દર વર્ષે નવી અને અનોખી થીમ દ્વારા યુવા પેઢીનું આકર્ષણ આકર્ષ્યું. ઉદ્દેશ્ય સંસ્કૃતિ અને પરંપરાને નવી અંદાજમાં ઉજવવું, શહેરવાસીને બે હજાર પચીસ નવરાત્રી માટે હાર્દિક શુભેચ્છાઓ પાઠવવી છે. ક્રેડાઈ વડોદરા દ્વારા નવલખી ગ્રાઉન્ડમાં અદભુત થીમ અને શાનદાર આયોજન સાથે નવરાત્રીની ઉજવણી થશે.
નમસ્કાર દર્શક મિત્રો, બીબીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ આપણે આવ્યા છે નવલખી ગ્રાઉન્ડમાં, કે જ્યાં બે હજાર પચીસને લઈને નવરાત્રિની શરૂઆત થઈ રહી છે આજના દિવસથી. નવલી નવરાત્રિ એટલે યુવા પેઢીમાં એક નવો જોશ, નવો ઉત્સાહ, કે આ તહેવારની લોકો આતુરતાથી રાહ જોતા હોય છે અને યુવા પેઢી આ તહેવાર માટે ખૂબ જ શણગાર કરીને ખૂબ જ સારી રીતે નવા ટ્રેડિશનલ કપડાઓ સાથે અહીંયા પધારે છે. ગરબા એ એક આગવી ઓળખ છે આપણી ગુજરાતની સંસ્કૃતિ અને આમ બી વડોદરાના ગરબા એ વિશ્વભરમાં પ્રચલિત છે. જેવું કે આ વર્ષે આપણે જોડાયા છે ક્રેડાઈ વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ. આપણી સાથે બ્રાન્ડ એમ્બેસેડર છે હિમાનીબેન કહાર, કે જે છેલ્લા પંદર વર્ષથી ગરબા રમ્યા રમતા આવે છે વડોદરામાં, તે દરેક ગરબામાંથી, દરેક ગરબા ગ્રાઉન્ડથી ઓર્ગેનાઇઝ તરફથી વિનર રહી ચૂક્યા છે. એમની પાસે દરેક ગરબાના ગ્રાઉન્ડના વિનર છે. વધુ વિગત માટે વાત કરીએ આપણે હિમાનીબેન કહારથી. હિમાનીબેન, તમે આ વર્ષે અહીંયા નવલખીમાં જોડાયા છો, તો તમને પ્રોત્સાહન મળ્યું કોના દ્વારા? તમે અહીં આવવાનું કારણ શું કહેશો?
સૌ પ્રથમ તો હું મયંક પટેલ સર અને પ્રિયા બડોલે મેમની આભારી છું કે જેમને મને અહીંયા as a brand ambassador garba રમવા માટેની જે તક આપી છે. અને બીજું હું તમને એ જ કહીશ કે તમે જોઈ શકો છો કે અહીં ગ્રાઉન્ડમાં એ લોકોએ બહુ જ સરસ રીતે ડેકોરેશન કર્યું છે, બહુ સરસ રીતે શણગાર કર્યો છે અને માટી પણ બહુ સોફ્ટ છે. તો યા, આ વખતે અમે ગરબાની મજા ડબલ માણવાના છે.
તમે યુવા પેઢીને શું સંદેશો આપશો કે નવલખીમાં પધારે કે ગરબા ગ્રાઉન્ડમાં જાય? તેઓ આ વર્ષે વરસાદને લઈને બી ટેન્શનમાં છે કે અંબાલાલની આગાહી છે, એના વિશે તમે શું કહેવા માંગશો?
તો અંબાલાલ કાકા માટે તો હું કહીશ કે અંબાલાલ કાકાની ઉપર પણ અંબા માતા છે, તો અમને અમારા માતાજી પર એટલો ભરોસો છે કે આ વખતે ગરબા ગરબામાં વરસાદ તો નહીં જ પડે, અને અગર પડશે તો અમે વરસાદમાં પણ રમવા માટે રેડી છે. અને આજની જે યુવા પેઢી છે, હું એમને એ જ કહીશ કે જે આપણા ગરબા છે એ વડોદરાની આગવી ઓળખ છે, તો આપણે એને જાળવી રાખવા જોઈએ. હમણાં જે જે યુવા પેઢી છે ધીમું ધીમું બોલિવૂડ મ્યુઝિક તરફ જઈ રહી છે, જે આપણો ગુજરાતનો પ્રોપર ફોક છે એ ભૂલતી જાય છે. તો હું બધાને એ જ કહીશ કે આપણા જે ગરબા છે જે છે જે તાળી અને ચપટી, જે આપણું ટ્રેડિશનલ પહેરવેશ છે, જેમ કે ગુજરાતીના ચણિયાચોળી, માથે અંબોડું, માથે લાલ ટીકો, એ બધી જે નાની નાની વસ્તુઓ છે આપણે જાળવી રાખવી જોઈએ અને આપણે એને આગળ વધારવું જોઈએ.
હિમાનીબેનના દ્વારા જાણવા મળ્યું કે જૂની જે પાકી ઓળખ હતી આપણી, ચપટી, તાલી અને દાંડિયા, તે દિવસે દિવસે વંચિત થઈ રહી છે. પણ હિમાનીબેન સંદેશો આપે છે યુવા પેઢીને કે તેઓ ફરી આ ગરબા સાથે જોડાય. દાંડિયા છે, તાલી છે કે ચપટી છે, તે વગાડીને ગરબા ફરી રમે, કેમ કે આ ગરબા વર્ષે એકવાર જ આવે છે અને આ નવ દિવસમાં લોકો ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી જોડાય છે દરેક ગરબામાં. તો હું કહીશ કે સુરક્ષિત રહો. દરેક બહેનોને, દરેક ભાઈઓને ગરબા રમીને પોતાના ઘરે હેમખેમ પહોંચે. પોલીસનો સાથ સહકાર મળી રહે, ઓર્ગેનાઇઝ ટીમનો સાથ મળી રહે, કોઈ અનિચ્છનીય બનાવ ના બને. સમાજને, સંસ્કૃતને લઈને કે સાંસ્કૃતિક નગરી વડોદરાને કોઈ બી બદનામીનો તિલક ના મળે તે લઈને બે હજાર પચીસની નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. હું વિજય મકવાણા, બીબીએન લાઈવ ન્યૂઝમાં કેમેરામેન કિરણ સાથે. ધન્યવાદ.